સિત્તેર દિવસમાં પૈસા ડબલ કરવાના નવ સ્ટાર વેના પોન્ઝી સ્કીમ કૌભાંડમાં પોલીસે કર્યા ખુલાસા. આરોપી નિરંજન શ્રીમાળીએ રોકાણકારો પાસેથી લીધા હતા એકસો ત્રીસ કરોડ રૂપિયા. આરોપીના રિમાન્ડ મેળવી કરાશે આગળની તપાસ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદને આપી વિકાસ કાર્યોની ભેટ. એએમસીના પંચાણું કરોડના દસ પ્રજાલક્ષી કામોનું કર્યું લોકાર્પણ અને પાંચસો છપ્પન કરોડના સત્યાવીસ પ્રજાલક્ષી કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત. Drainage, water, road, bridge, housing, શ્રમ સુવિધા કેન્દ્ર સહિતના પ્રોજેક્ટ્સનો જનતાને મળશે લાભ. પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટે ગુજરાત વાહન વ્યવહાર વિભાગે શરૂ કરશે વિશેષ બસ સેવા. સત્યાવીસ જાન્યુઆરીએ મુખ્યમંત્રી કરાવશે બસ સેવાનો પ્રારંભ. માત્ર એક્યાસી સો રૂપિયામાં ત્રણ રાત્રિ અને ચાર દિવસ સુધી પ્રવાસીઓ કરી શકશે યાત્રા. પ્રયાગરાજ મહાકુંભ મેળામાં ખાદી ગ્રામ ઉદ્યોગના સ્ટોલ બન્યા આકર્ષણનું કેન્દ્ર. વીસથી વધુ રાજ્યોના એકસો ને બાવન સ્ટોલમાં વેચાઈ રહ્યા છે ગ્રામ ઉદ્યોગના ઉત્પાદનો. વોકલ ફોર લોકલની પહેલને સાર્થક કરવા માટે કરાયું છે આ વિશેષ આયોજન. દિલ્હી વિધાનસભામાં કેગનો રિપોર્ટ રજૂ કરવાની અરજી પર દિલ્હી હાઈકોર્ટ આજે સંભળાવશે ચુકાદો. ભાજપના ધારાસભ્યો દ્વારા કરવામાં આવી હતી અરજી. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના પ્રચાર માટે આજે યોગી આદિત્યનાથ, જેપી નડ્ડા, અનુરાગ ઠાકુર ગજવશે ચૂંટણી સભા. આપ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારકો પણ મેદાને. પાંચ ફેબ્રુઆરીએ થશે મતદાન. ઉત્તર ભારતમાં શીત લહેર યથાવત. ઉત્તર પ્રદેશ, બિહારમાં ગાઢ ધુમ્મસનું સામ્રાજ્ય. તો રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન ગગડ્યું. ઘણા જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો. નલિયા સિવાય અન્ય સ્થળોએ નોંધાયું ડબલ ડિજિટમાં લઘુત્તમ તાપમાન. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેરબજાર ખુલ્યું લીલા નિશાન પર. સેન્સેક્સ અને નિફ્ટીએ શરૂઆતના કારોબારમાં મેળવેલો વધારો ગુમાવ્યો. એનર્જી, મેટલ અને ફાઇનાન્સ કંપનીઓના શેરના ભાવ વધ્યા. ડોલર સામે રૂપિયો થયો મજબૂત. અને અમેરિકામાં ટ્રમ્પ પ્રશાસનના જન્મના આધારે નાગરિકતા રોકવાના આદેશને અમેરિકન કોર્ટે સ્પષ્ટ રૂપે ગેરબંધારણીય ગણાવ્યો. અસ્થાયી પ્રતિબંધ આદેશની સામે અપીલ કરશે ટ્રમ્પ.